બાપુ, એતેકાફ એટલે શું ને આજનો કાર્યક્રમ શું હતો?
એતેકાફ એટલે એક વ્યક્તિ રોજમર્રાની જિંદગી જે જીવતા હોય તે જિંદગીમાંથી તેના જિંદગીનો 10 દિવસનો ટાઈમ કાઢીને અલ્લાહની રાહમાં 10 દિવસ આપે. 10 દિવસ માટે એ દુનિયાદારી અને દુનિયાના ધંધા જે કંઈ કરતા હોય બધું મૂકીને એક અલ્લાહના ઘરમાં 10 દિવસ સુધી એ અને અલ્લાહની ઇબાદતમાં એની દિવસ અને રાત, આખો દિવસ અલ્લાહની ઇબાદતમાં કાઢે. અને આ એતેકાફ એ અમારા નબી મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સૌથી પ્યારી સુન્નત છે કે તેમણે તેમની જિંદગીમાં કોઈ દિવસ એતેકાફ મૂક્યો નહીં. હર સાલ, હર વર્ષે તેમણે એતેકાફમાં બેઠતા અને એતેકાફની બધા લોકોને પણ નસીહત કરતા કે એતેકાફ કરો ને એતેકાફ કરવો તે સુન્નત છે. અને આ એતેકાફ આજે 29મા રોજે આજ એતેકાફ ઈદના ચાંદ દેખાવાથી આજ પૂરો થયો છે. તો આજે એતેકાફમાં જેટલા લોકો, 17 જેટલા લોકો મસ્જિદમાં એતેકાફ માટે બેસ્યા હતા, તેમના બધાના પ્રોત્સાહન માટે અને તેમની ઉત્સાહ માટે અને તેમને અલ્લાહના મહેમાન બનીને 10 દિવસ કાઢ્યા અને અલ્લાહના ઘરમાં 10 દિવસ સુધી રહ્યા, તો તેમના ઉત્સાહ માટે અને તેમની હોસલા અફઝાઈ કરવા માટે થઈને આ પ્રમુખ યુસુફભાઈ અને મહેબૂબભાઈએ મળી અને તેમને પ્રોત્સાહન માટે સન્માન કરી અને બધાને ગિફ્ટ અને તોહફા આપીને બધાનું પ્રોત્સાહન કર્યું.
આભાર.